હલો.
નમસ્તે ભાઈ.
નમસ્તે નમસ્તે.
બોલો બોલો, કેમ ફોન કર્યો હતો તમે?
બોલો. એ તો કાકા આ વખતે પલ્લીનો પ્રોજેક્ટ માટે કર્યો હતો. યુટ્યુબમાં તમારો વિડીયો જોયો તો પણ મને પર બહુ ખબર ના પડી.
હમ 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 હમ
એના લાવ કાકાને પૂછ્યા તો ખરા, જો પ્રોજેક્ટ એક વાર વાપર્યા ખરા, પછી ખબર પડે.
ખરી વાત છે.
હમ.
કંઈ વાંધો, આમ પ્રોપર રૂપાલના તમે?
ના ના, અમે તો વર્ષોથી પલ્લી જોવા જઈએ છે નોમના દાળ.
અચ્છા અચ્છા, હા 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 હા.
રહેવાનું કલોલ.
અચ્છા, કલોલના છે એટલે નજીક કહેવાય તમારું રૂપાલ તો.
હા, પંદર સત્તર કિલોમીટર જેવું થાય એટલે જઈએ.
ખરી વાત છે, ના સારી વાત છે.
એટલે
એક તો પ્રશ્ન તો પહેલો એ છે કે મારો કે જે રૂપાલ ગામમાં ઘી અભિષેક થાય છે ને એ સારું છે.
હા.
એના લીધે શું છે, માતાજીની ઈચ્છા બધાની ભાવના પણ પૂરી કરે છે, ઘી પણ ઘણું બધું આવે છે.
બરોબર. હા.
પણ એ જે પ્રસાદ ખરો ને, એ મીન્સ કે લોકોની જે ભાવનાનું ઘી આવ્યું છે એ અભિષેક થયા પછી સ્વચ્છ નથી રહેતું, શુદ્ધ નથી રહેતું.
બરોબર. હમ
તો એ શુદ્ધ રહેવું જરૂરી છે કે લોકોની ભક્તિ છે એ તો અભિષેક કરવાની છે.
હમ હમ
અભિષેક કર્યા પછી કાદવ કીચડ થાય, લોકો એમાં ચાલે, લોકોના જૂના બૂટ ચંપલ ફેંકી જાય, એવું તો હોતી જ નથી ને કોઈની.
હમ એવું તો ના હોય.
હા, એવું ના હોય, બરાબર ને? તો આપણે એવું ઈચ્છા રાખીએ કે ભાઈ આ કોણ રૂપાલ ગામવાળાને ખબર નથી પડતી કે ભાઈ આ ઘીનું શું કરવું, અને એ લોકો આ રીતે અભિષેક કરવાના નામે બધું ઢોળીને પછી ગામમાં જેમ નદી વહી ગઈ હોય એવું વાતાવરણ સર્જી રહ્યા છે.
હા.
એ ત્રણ ચાર કલાક માટે આખું ગામને ગંદુ ગોબર જેવું કરી નાખે છે.
બરોબર.
તો તો આપણે એને એવી વ્યવસ્થા કરવાની સલાહ આપીએ અથવા કરી આપીએ, બેમાંથી એક, કે ઘી અભિષેક પણ થાય અને પગમાં ના આવે એવી વ્યવસ્થા.
હા. બરોબર. હા. હા, એટલે પેલું તમે પ્રોજેક્ટ જેવો હતો એ ફરી ગયા હતો ને મને.
બરાબર ને? હા, પ્રોજેક્ટ એવો છે કે સમજો કે ઉદાહરણ પહેલાં ઘરનું આપી દઉં. ઘરમાં બાથરૂમ હોય છે ને આપણું, એ આઈડિયા માટે કે કેટલો સામાન્ય એક ઇંચ અડધા ઇંચનો ઢાળ હોય છે આપણો ખાલી, અને છતાં પણ એ પાણી એવી જગ્યાએ જતું રહેશે જ્યાં આપણે લઈ જવું છે.
હા. બરોબર. હમ.
તો બસ એવી રીતે રૂપાલ ગામમાં આપણે જે રોટલી ભાખરી બનાવવાની જે તવી આવે ને, એમાં પણ બહુ સામાન્ય ઢાળ હોય છે.
હા. હા.
તો પણ એવો ઢાળ મોટો વીસ ફૂટનો એરિયાવાળો બનાવવો પડે, જેથી સેન્ટર એનું કંઈ પણ ઘી ક્યાંય પણ કોઈ પણ ખૂણામાં ઢોળાય રાઉન્ડ શેપમાં, પણ આવે વચ્ચે જ.
હા. હા.
આપણે બાથરૂમમાં તો એક જ સાઈડ જાય, એટલે કે આખો સીધો ઢાળ આપવો પડે, એમાં રાઉન્ડ જેવું ના બનાવી શકાય.
બરોબર.
પણ અહીંયા આપણે કરી શકાય.
હા હા. હા.
વિદેશોમાં તો આવું હોય છે, જે હું તમને કહું છું ને એવું વિદેશોમાં હોય છે, સેન્ટરમાં ગટર હોય અને આજુબાજુથી પાણી વચ્ચે આવે છે. જે અમે અમે લોકો એ રેડીમેડ એવા બાથરૂમ મળે છે ત્યાં આગળ.
બરોબર. અચ્છા અચ્છા, બરોબર.
તો અહીંયા આપણે એવું કરવું હોય તો કરી શકાય, જો આ લોકો માને તો.
એટલે તમે હજુ મળ્યા ખરા મંદિરમાં એમાં સરપંચ ના?
એમાં એવું થાય કે હું ડાયરેક્ટ તો જઈ શકતો નહોતો. ત્રણ વર્ષ પહેલાં ગયો હતો, એ વખતે મને કોઈ ઓળખતું નહોતું.
હા.
અને એ વખતે મેં મારો પ્રયત્ન કર્યો, મેં એને એ રેકોર્ડિંગ કરીને યુટ્યુબમાં પણ મૂકેલું છે કે મેં શું વાત કરી, શું જવાબ મળ્યા.
બરોબર.
પણ એ વખતે મારી પાસે આ આઈડિયા નહોતો કે આ આ આઈડિયા નહોતો એ વખતે.
હા. બરોબર.
એના પછી હું મુખ્યમંત્રીને મળ્યો હતો કે કે આપણે જવું તો ગામમાં તો મુશ્કેલ હતું કે કે મારા માટે તો.
હા. બરોબર. હા હા.
પણ પછી હું
તો બધા હેરાન કરે ને એવું થાય ને પાછું.
ના, સીધા મારવા જ લે આ લોકો તો.
<laughs> એવું છે.
અરે ભાઈ, આ ગામ જ વિચિત્ર છે. એની સામે કોઈ પ્રશ્ન કરે ને એટલે જાણે કે માતાજીને અમે કંઈ કહી દીધું.
હા.
અને હવે પાછા એ ધમકી પણ એવી તો આપે કે હવે તમે આવી બન્યો, હવે તમારો ભગવાન તમને લઈ જશે એમ, માતાજી તમને હવે શ્રાપ આપશે કે.
બરોબર. હા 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 હા.
ત્રણ વર્ષ ત્રણ વર્ષ થઈ ગયા, માતાજી મને કંઈ કરી નથી. હવે પ્રોજેક્ટ કેવો છે મારો આખો કહી દઉં તમને કે જે તવી જેવો આકાર, હવે જેવડી જેવો વિસ્તાર એમ ઘણા એવા નાના નાના રસ્તા પણ છે, ઘણા પહોળા પહોળા રસ્તા પણ છે.
બરોબર. હા. હા.
તો જ્યાં જેવી જગ્યા આપણને મેં જ્યાં આગળ પલ્લીજી ઊભા રહેવાની છે એ જગ્યા તો થોડીક તો મોટી હશે, અથવા પલ્લી કરતાં થોડી મોટી તો જગ્યા રોકી શકાય આ કિનારીથી કિનારી સુધી.
બરોબર. હમ. હમ. હમ.
ગામના ગામમાં ઘણી જગ્યા ખાડા પણ હોય છે સામાન્ય સામાન્ય. તો જ્યાં ટેકરો હોય ત્યાં ઘી નથી જમા રહેતું, જ્યાં ખાડો હોય ત્યાં ઘી જતું રહેતું હોય છે.
બરોબર.
તો હવે પ્લાનિંગ આપણે કરવાનું કે ક્યાં આગળ સા કેટલો ઢાળ આપવાનો એ, અને આપણે પલ્લી લઈ જવામાં તકલીફ ના પડવે એવી રીતે.
હમ. હા.
બસ.
બરોબર, અને કોક પેલું કોક કરવટું હોય છે ને, જે એમને જ કોક લઈ જવાનું હોય છે એવું કોક ને હતું, અમે તો એવું જોયું છે એટલે.
હા, એમાં એવું કહેવામાં, હા હા હા, કરવટું એવું છે, જે વાલ્મીકી સમાજ છે ને, બે બે જણને અલગ અલગ કરવટા આપેલા છે વાલ્મીકી સમાજને.
આ એક વાલ્મીકી સમાજ અને માતા એ મંદિર છે ને ત્યાં રાવણ સમાજ નું એવું ક્યાંક છે.
રાવળ રાવળ સમાજ, રાવળ. ના, સાચી વાત છે, તમે કહો છો એ સાચી વાત છે. કરવટાનો મતલબ એવો છે કે માતાજીએ કરવટું નથી બાંધી આપ્યું, પણ પચાસ વર્ષ પહેલાં આટલો બધો ઉત્સવ નહોતો થતો મોટો
હમ. હા. હા, એ પચાસ વર્ષ પેલા તો આટલી પબ્લિક ના આવતી હોય બરોબર.
પબ્લિક, અને પીપળાના ટ્રેક્ટરે નહોતા, એ ઘડા મૂકતા હતા, પિત્તળના જે ઘડા હતા ને આપણા, એ હતા.
હા. બરોબર.
અને એ વખતે એટલું બધું ઘી નહોતું આવતું, છતાં પણ રેતાળ રસ્તી હતી આખી, સિમેન્ટ નહોતો, એ રેતીવાળી હતી.
હા એ હા, રેતી વાળી હોય.
હવે આ થાય છે કેવું એ વખતના જમાનામાં કે બી આ ઘી લઈ કે સફાઈ તો કરવી પડે, કચરો હોય તો તમે લઈ લો, પણ ઘી કઈ રીતે લેવો?
હા.
એટલે એ લોકોને હવે એવું કામ આપ્યું કે ભાઈ તમે આ માટી સાથે ઘી લઈ જવાનું અને તમારે જે કરીને કરવું હોય એ કરજો, પણ અમને ગામ સાફ કરી આપવાનું.
હમ.
એવું વાલ્મીકી સમાજનું ગોઠવી આપ્યું અને એની સામે ગૌચરની જમીન આપી આ લોકોને.
હમ.
એવી રીતે સેમ વસ્તુ.
ખેતી લાયક ખેતી લાયક જમીન આપી એમ.
હા હા, એવું કંઈક કહેવાય છે. આ બધી વાતો મેં સાંભળેલી છે, હકીકતમાં સાચું શું ખોટું શું એ તો એ લોકો જાણે, પણ મને ફોન ઉપર જેમ આપણે બે ફોન પર વાત કરીએ છીએ એ રીતે રૂપાલના લોકોએ મને કહ્યું હોય એવું.
હા. બરાબર. હા. બરોબર.
રાવળ સમાજ આને કરવટું કર્યું કહેવાય. રૂપાલ ગામ એટલે આમ જોવા જાવ તો શું કહેવાય કે એક લિખિતમાં બંધારણ કર્યું, બે દેશ વચ્ચે કેવું થાય એવું આ સમાજ સાથે.
અચ્છા અચ્છા. હા હા, ખબર એ.
અને હાજી બોલો.
તો અને મતલબ જે વાલ્મીકી સમાજ છે એમના એવું ફરજિયાત છે કે લેવું જ પડે એ એવું સ્વીકાર છે કે અમારે નહીં લેવું તો ચાલે એવું કેશે ખરા કઈ?
હમ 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 એક જો એક મિનિટ, હું તમને ફરી કહું અહીંયા આગળ. હવે સમજો કે તમને આ હું એક મોટું રિયાલિટી ઉદાહરણ આપું. છાપામાં તમે ને અમે બધા વાંચીએ છીએ પાંચ લાખ કિલો ઘી અભિષેક થયું, બરાબર?
હા, બરોબર.
પાંચ લાખ એટલે પચાસ કરોડનું થયું, હજાર રૂપિયા ગુણીએ તો.
થઈ થઈ.
હવે આ જે ઘી ઘાસાઓ મેલું થઈ ગયા પછી પણ જો એના ભંગારના પચીસ લાખ રૂપિયા મળતા હોય તો ધારો કે હું વાલ્મીકી સમાજ તો હું લઉં કે ના લઉં?
હા હા હમ. હા, લેવાના.
મને તો પચીસ લાખ તો મળવાના જ છે. આમાં ક્યાં ગટર સાફ કરવાની હતી?
હા હા.
ખબર પડી? ગટર કરતાં તો સારું કામ છે ને, આમાં ખરાબ તો છે નહીં.
બરોબર.
પચીસ લાખ મળતા હોય. જય મા વરદાયિની. માં, તારી શોભા અદ્ભુત છે. તારી પલ્લી જોઈને ભક્તો આનંદ પામે છે, પણ માં, એ પલ્લી માટે દર વર્ષે એક જીવંત વૃક્ષ કપાય છે. શું તને આ હત્યા ગમે છે માં? માં, પલ્લી પર શુદ્ધ ચમકતું સોનાની જેમ જળહળતું ઘી ચડે છે, પણ એ જ ઘી રસ્તા પર વહીને કાદવમાં મળી જાય છે. માં, તારા નામે થતો આ બગાડ, શું એ તારો માન કે અપમાન? ભક્તો તને ફૂલ અર્પે છે, તારી આરતી કરે છે, પણ તારા અભિષેકનો પ્રસાદ ગંદકીમાં ફેરવી દે છે. શું આ ભક્તિ છે કે બેદરકારી? માં વડેચી, એક બાજુ ગરીબના ઘરમાં રોટલી પર ઘી નથી, દીવો પણ બળતો નથી, અને બીજી બાજુ રૂપાલ ગામની ગલીઓમાં ઘીનું નાળું વહે છે. વિચારો ભક્તો, શું આને પલ્લી ઉત્સવ કહેશો કે બગાડ? તો શું માનું અપમાન ન થાય તેવી રીતે અભિષેક ના કરવો જોઈએ? પચાસથી સાહીઠ પલ્લી મંડળના સેવકો માની પલ્લી ઉપર ચડીને માને વેર વિખેર કરે છે, ગંદકી ફેલાવે છે. શું આ યોગ્ય છે? ગામના સેવકોને વ્યવસ્થા કરવી જોઈએ. માની બાજુમાં મોટા ટેબલ મૂકીને અભિષેક કરવો જોઈએ. જેમ મહાન પુરુષોના સ્ટેચ્યુ પર હાર પહેરાવવા સીડી પગથિયા રહે છે, એ રીતે માનું પણ માન ટકશે અને ભક્તિભાવ પણ સાચો રહેશે. માં, તું ભક્તોની ઈચ્છા પૂરી કરે છે. મારી પણ એક પ્રાર્થના છે માં, શ્રદ્ધાળુઓની ભક્તિ શુદ્ધ રહે, આસ્થા જળવાય, સેવા સાચી થાય અને તારો ઉત્સવ ગંદકી ગોબર વગર સમગ્ર સંસારમાં વધુ પ્રસિદ્ધિ પામે. જય મા વરદાયિની. હવે આ પચીસ લાખ કોને મળે છે પણ તમને કીધું, જે વાલ્મીકી સમાજના દસ પરિવાર છે
હમ. એટલે એ દસ પરિવારને જ ખાલી આ ઘી લેવાનું એવું એમ?
એને લે. આ આમ તો સારું કહેવાય, વાલ્મીકી સમાજને લેવાનું છે.
હા હા.
જો બધી જ્ઞાતિને લેવાનું હોય તો પડાપડી થાય સાહેબ,
બરોબર.
કે કે આ ઘી છે ને એના પચીસ લાખ મળતા હોય, પણ
હા, તો એ દસ ઘરના પચીસ લાખ મળે એવું તમે કેવા માંગો છો?
દસ દસ પરિવાર વચ્ચે પચીસ લાખ.
હા, દસ પરિવાર વચ્ચે.
હવે દરેક પરિવારને અઢી લાખ મળ્યા કહેવાય.
મળે મળે.
હવે આમાંથી એને દસ હજારનું ખાલી ઘી લઈ આવે નવું તાજું, હજાર રૂપિયાના કિલોના ભાવનું, તો આખું વરસ ચાલે ને, તો એ બે લાખ ચાલે છે.
હમ હમ. ચાલો ચાલો. એટલે આ એટલે આ ઘી પછી વેચો છો બારી?
હા, એ કોણ લઈ જાય છે? વેચવા નથી જવું પડતું એને.
તો
હવે તમને કહું, તમારી ભંગારની દુકાન હોય તો તમારે ત્યાં બધા ભંગાર આપીએ જાય અને ભંગાર લઈએ જાય જેને લેવાનો હોય, બરાબર?
હા
ધંધાવાળા
હા
ત્યારે આ વખતે રૂપાલની પલ્લીમાં હાર્દિક પટેલે પણ હાજરી આપી અને માતાને ઘી ચડાવી પોતાની બાધા પૂરી કરી.
વરદાની માતાનું વર્ષો જૂનો એક સારું પ્રાચીન રીત રિવાજ મુજબ જ્યારે હું જેલમાં હતો, ઉદયપુર હતો, તો ગામના આગેવાનોએ બાધા રાખી તે બાધા પૂરી કરવા માટે આવ્યો છું. અને જે પ્રમાણે માતા વરદાયિની માતા ઉપર લોકોની આસ્થા છે, બહુ મહત્વની આસ્થા હોય છે. અને માને પ્રાર્થના કરું છું કે હંમેશા આ રૂપાલ ગામની અંદર સુખાકારી રહે, હંમેશા ગામના લોકો સુખી રહે.
ત્યારે આ વખતે રૂપાલની પલ્લીમાં હાર્દિક પટેલે પણ હાજરી આપી અને માતાને ઘી ચડાવી પોતાની બાધા પૂરી કરી.
વરદાની માતાનું વર્ષો જૂનો એક સારું પ્રાચીન રીત રિવાજ મુજબ જ્યારે હું જેલમાં હતો, ઉદયપુર હતો, તો ગામના આગેવાનોએ બાધા રાખી તે બાધા પૂરી કરવા માટે આવ્યો છું. અને જે પ્રમાણે માતા વરદાયિની માતા ઉપર લોકોની આસ્થા છે, બહુ મહત્વની આસ્થા હોય છે. અને માને પ્રાર્થના કરું છું કે હંમેશા આ રૂપાલ ગામની અંદર સુખાકારી રહે, હંમેશા ગામના લોકો સુખી રહે.
ત્યારે આ વખતે રૂપાલની પલ્લીમાં હાર્દિક પટેલે પણ હાજરી આપી અને માતાને ઘી ચડાવી પોતાની બાધા પૂરી કરી.
વરદાની માતાનું વર્ષો જૂનો એક સારું પ્રાચીન રીત રિવાજ મુજબ જ્યારે હું જેલમાં હતો, ઉદયપુર હતો, તો ગામના આગેવાનોએ બાધા રાખી તે બાધા પૂરી કરવા માટે આવ્યો છું. અને જે પ્રમાણે માતા વરદાયિની માતા ઉપર લોકોની આસ્થા છે, બહુ મહત્વની આસ્થા હોય છે. અને માને પ્રાર્થના કરું છું કે હંમેશા આ રૂપાલ ગામની અંદર સુખાકારી રહે, હંમેશા ગામના લોકો સુખી રહે.
ત્યારે આ વખતે રૂપાલની પલ્લીમાં હાર્દિક પટેલે પણ હાજરી આપી અને માતાને ઘી ચડાવી પોતાની બાધા પૂરી કરી.
વરદાની માતાનું વર્ષો જૂનો એક સારું પ્રાચીન રીત રિવાજ મુજબ જ્યારે હું જેલમાં હતો, ઉદયપુર હતો, તો ગામના આગેવાનોએ બાધા રાખી તે બાધા પૂરી કરવા માટે આવ્યો છું. અને જે પ્રમાણે માતા વરદાયિની માતા ઉપર લોકોની આસ્થા છે, બહુ મહત્વની આસ્થા હોય છે. અને માને પ્રાર્થના કરું છું કે હંમેશા આ રૂપાલ ગામની અંદર સુખાકારી રહે, હંમેશા ગામના લોકો સુખી રહે.
હા બરોબર.
એવા જ હોય ને. હવે એક એક એવી કંપની છે જે હું હું કહીએ ને હું અંબાજીમાં ડુપ્લિકેટ ઘી પકડાયું એવું છાપામાં તમે વાંચ્યું હશે.
હા હા
તો એવી રીતે જ્યાં જ્યાં ડુપ્લિકેટ પકડાય આખા ભારતમાં, એમાં રાજકોટની એક કંપની છે સુહાના તેલિયા સાબુ બનાવે છે, એ એનું ટેન્ડર ભરે છે અને એ ઘી લઈ.
હા હા બરોબર.
અહીંયા ટેન્ડર ભરવાનું હોતું નથી, એ વાલ્મીકી સમાજ સાથે સીધો રિવાજ છે.
હા, એ તો સીધી વાતચીત થી લઈ લે રે.
હા, કેમ કે તમારે તો ટ્રેક્ટર ભરી કાઢવાના, જે ખાલી થયા હોય ને અને બેરલ એમાં ભરી કાઢવાનું, પાછું અમે લઈ જઈશું.
હા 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 બરોબર.
એટલે આ લોકોને તો ત્રણ કે સાડા ત્રણ કલાકમાં ઘી પાછું હતું એટલું ભરી કાઢવાનું નીચે પડ્યા પછીનું.
બરોબર.
એટલે એને તો શું મહેનત રહી?
એમ તો કોઈ ના રે.
ખેતરમાં તો મહેનતે કરવી પડે, દાળિયાએ બોલે. અને હવે એ પણ તમને કહું, આ વાલ્મીકી સમાજ જે ભેગું કરે છે ને વાલ્મીકી સમાજ નથી હોતો.
હા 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 તો
હવે તમે હો વીઘાના ખેતરના માલિક હો તો તમે જાતે ખેતરમાં કામ કરશો?
હા. ના, એ જાતે તો ના કરે, એટલે આજુ બધા રાખ્યા હોય માણસ એ રીતે હશે.
તો પછી તમે, હા, તમે દાળિયા લાવો, આ એ દાળિયા લાવે છે.
બ અચ્છા, દાડિયા લાવી છે મેરે.
હા, ગરીબ જેવા દેખાતા હોય બધા બિચારા.
હા, મને તો એવું લાગે છે કે આ બધા રૂપાલના સી વાલ્મીકી ભાઈઓ સી અને એને લઈ જઈશ.
હવે એક વસ્તુ તમને બીજી કહું, આખા ભારતમાં ક્યાંય પણ સફાઈ કર્મચારીનો પગાર જોશો ને સાહેબ, તો પચાસ સાઠ હજાર નીચે નહીં હોય.
હા હા. ના હોય, ના હોય.
તો શું આવા કપડાં પહેરીને ઘી ભેગું કરતો હશે માણસ?
આ વાત સાચી તમારી.
આ તો સમજવા જેવું છે. આ બધું કોઈ સમજતું નથી. અને ટીવીવાળા છે ને, જે મીડિયાવાળા આવે છે, એ સિક્કાની બીજી બાજુ બતાવતા નથી કે ખરેખર જો ખાતા જ હોત તો એ મીડિયાવાળા એક પણ વિડીયો એવો મૂક્યો હોત, ભાઈ આ ગરમ કરીને ખાય છે ને બતાવે એ ખરા.
હમ હમ. બરોબર.
હજી સુધી તમે જોયો ખરો એ કઈ યુટ્યુબમાં વિડીયો?
એવું તો જોયો નહીં કોઈ.
ખાલી બોલ્યા ખરા, કેમેરા સામે બોલે ખરા.
પણ એમનો એમને એવું તો હશે ને કે ભાઈ અમાર માતાજી એ કીધું એટલે અમારે લેવું જ પડે, એવું કોક તો હશે ને એમના.
અને હવે હું તમને એ બીજી ભાષામાં સમજાવું.
હા.
આ એટલા માટે સમજાવવાની કોશિશ કરું છું કે હું તો બધા સાથે વાત કરું છું. હવે હા, હવે આ પચીસ લાખ રૂપિયા મળતા હોય અને હું એમ કહું કે ના ના અમે તો આ ખાતા નથી, સીધા પહેલાં વેચી કાઢીએ છીએ, તો કેમેરા થઈ એનો જે સમાચાર થ્રુ એને લોકો શું મેસેજ જાય?
બધા જોડે કરો છો એમ. હા હા હા, એ તો પછી નેગેટિવ જ કેવાય.
નેગેટિવ થયું. હવે અને બીજું, આ ગામવાળાની આદત કેવી છે, ધારો કે એ વાલ્મીકી, મેં બે વર્ષ પહેલાં પ્રયત્ન કર્યો તો એમાં કહી રાખ્યું હતું કે જો આ વાલ્મીકી સમાજ ઘી લેવા ના આવે ને તો માટી નાખી દેજો એમ, કે અમે ટ્રેક્ટર ભરી, આ પણ રેકોર્ડિંગ છે મારી પાસે ઓડિયોનું, કે અમે ટ્રેક્ટર ભરીને ત્યાં રાખ્યા હતા માટી નાખવા માટેના.
હમ હમ. હા.
કે એટલે આ લોકોને જો બંનેને જરૂર છે, કારણ કે ચાર કલાકમાં જો ઘી ભરી ના નાખે તો બીજા આ લોકોને માટી નાખવી જ પડશે, નહીં તો ચાલી નહીં શકે, સાયકલ લઈને નહીં જઈ શકે અને સ્કૂટર લઈને નહીં જઈ શકે અને ચાલતાય નહીં જઈ શકે.
બરોબર. હમ. બરોબર. બરોબર, ના જઈએ તો પછી આખા રોડ ઉપર ઘી ઘી જ હોય, એ તો વાત સાચી છે.
કે કે ઘી જેટલું પડ્યું છે ચીકણા ચીકણા રસ્તા પર. હા, મને હમણાં પરમ દિવસે જ જાણવા મળ્યું, એક ગાય બિચારી લપસી ગઈ હતી ઘીમાં.
ઘીમાં.
હા, હવે એ બિચારી ઊભી જ નથી થઈ શકતી.
હા હા.
હવે તમે જ વિચારો, તમે ઓઇલ પડી ગયું હોય તમે હાને ઊભા થઈ શકો?
બરોબર.
એવી હાલત ગાયની થઈ ગઈ હતી અને ગાયને ફ્રેક્ચર થઈ ગયું હતું. હવે આ, હા, આ સમાચાર Rupal ગામના વ્યક્તિએ મને કહ્યા.
રૂપાલમાં એમ.
શું તમે સુંદર, હેન્ડસમ, સંસ્કારી, સારું કમાતો અને એકના એક દીકરો તેવો જમાઈ શોધી રહ્યા છો? તો આ વિડીયો તમારા માટે છે. પણ કહો, આજકાલ કન્યા ક્યાં મળે છે? આ માત્ર એક ઘરની નહીં, આખા સમાજની વ્યથા છે. ભૂતકાળમાં સતી પ્રથા, દૂધ પીતી જેવી ક્રૂર પરંપરાઓએ કન્યાઓને નષ્ટ કરી. આજે ભ્રૂણ હત્યા અને દહેજ પ્રથા એ જ કામ કરી રહી છે. પરિણામે સમાજમાં દીકરીઓ ઘટી રહી છે અને ઉપરથી આપણો જ સમાજ રૂપાલપલ્લીમાં ટનાટન ઘી કાદવમાં વેડફી દે છે. શું આ જ અમારી સંસ્કૃતિ છે? દીકરી બચાવો, સંસ્કાર બચાવો, સમાજ બચાવો. કૃપા કરીને વિચાર કરો. અરે, ઘી તો ગળામાં ઉતારવું જોઈએ, કાદવમાં નહીં. દીકરી બચાવો, ઘી બચાવો, સમાજ બચાવો, નહીતર કાલે જમાઈ નહીં મળે. ફક્ત જસ્ટ ડાયલમાં ફોન કરવો પડશે.
બરોબર.
અને આવું તો કેટલાના દાંત પડી ગયા છે ને કેટલાના હાડકાં તૂટી ગયા છે Rupal ગામના લોકોના.
હા, એ લપસી જાય એના કારણે થઈ જાય એવું.
થઈ જાય. હવે આટલી બુદ્ધિ નહીં ચલાવતા કે માતાનો અભિષેક કરવો છે કે ઘીમાં ગામના કાદવ કીચડવાળી નદી બનાવવી છે.
અચ્છા અચ્છા અચ્છા, હા.
સમજવાનું આટલું ગામનું જ છે. પણ હવે એ લોકોના મનમાં જ એવો ડર છે કે જો અમારા ગામમાં ઘીની નદી ના નીકળે તો લોકો જોવા નહીં આવે,
એવું છે એમ એમનું કેવું.
આવો એ લોકોનો ડર છે.
હા હા.
આ એ લોકો એ લોકોના માણસોએ જ કહ્યું છે મને, એવું નહીં કે હું મારું ઘરનું નાખું છું.
હા, પેલો જે ફેમ મળે ફેમ ના મળે.
હા, એ લોકો ટીવીવાળાને બધા સમાચાર ના કરે ને, છાપામાં જે છપાય છે ઘોડાપુર આવ્યું ને બધું ના લખી શકે.
હા,
અને આટલી બધી વસ્તી લખતા હોય છે દસ લાખ ને પંદર લાખ, સાલે આટલા નાના ખોબા જેવા ગામમાં માતી છે કઈ રીતે?
બરોબર. હા
અને આ ગણે છે કોણ એ સવાલ આવે છે પહેલાં તો.
હા, અંદાજી કેતા હશે કદાચ.
અંદાજ હવે સમજો કે હું મેનેજર છું, ટ્રસ્ટી છું, કંઈ પણ હોય મારા મંદિરનો, અને મારો ઇન્ટરવ્યૂ લે એ
તો તમે દાદા Rupal જ્યાં જ નહીં આ વર્ષે કે બે વર્ષ પેલા
ના, હું ત્રણ વર્ષ પહેલાં ગયો તો એ ગયો તો પછી તો જવાય એવું નહોતું મારાથી.
પછી જવાય એવું નતું, બરોબર. તે કોઈ પેલું શું કેવાય, આપડે પોલીસ જોડેથી લઈએ કંટ્રોલ તો એના મેર પડે તમારે.
એના માટે મેં ગયા વર્ષે અરજી આપી હતી, આ વખતે પણ અરજી આપી. ગયા વખતે મેં સાત જ દિવસ પહેલાં આપી હતી, હું મોડો પડ્યો હતો. આ વખતે બે મહિના પહેલાં અરજી આપી છે, એના માટે નિવેદન પણ લખાઈ આવ્યો છું અને નિવેદન આધારે મારું નિવેદન લખાઈ પણ ગયું.
અચ્છા અચ્છા. હા હા.
હવે શું કરશે, હા પાડશે ના પાડશે તો એ લોકોને ખબર.
બરોબર.
આપણે તો એટલે સુધી કહ્યું છે કે જો વાલ્મીકી સમાજને કરવટું છે અને એ મનુષ્ય છે અને માતાનો ભક્ત છે, તો હું પણ માતાનો ભક્ત છું, હું પટેલ છું.
હા હા. બરોબર, તમે પટેલ છો એમ?
ઘી જો એ, હા હું પટેલ છું જ્ઞાતિ, પણ આપણે ના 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 હું વિહારનો છું, વિહાર ગામ, હા માણસા છે આવે.
Rupal ના જ છો કે મોણસા? બરોબર.
તો મારી ચેલેન્જ એટલી જ છે, હું એકચ્યુઅલી ચેલેન્જ એટલે એવી ચેલેન્જ ખરાબ ભાષામાં નથી કહેતો, હું એવું કહું છું કે માતાનો પ્રસાદ બધા માટે સરખો હોવો જોઈએ.
હા હા.
કોઈ જ્ઞાતિ માટે ના હોય કે આ જ્ઞાતિ જ ખાઈ શકે. કોઈ પણ મંદિરમાં પ્રસાદ તમે ખાઓ છો તો શું તમને જ્ઞાતિ પૂછવામાં આવે છે?
બરોબર. હમ.
જ્ઞાતિ નથી પૂછતા ને તમને?
ના પૂછો.
તો પછી તો આ માતાજીનો પ્રસાદ છે, અભિષેક થયેલું ઘી છે, તો હું કોઈ પણ ઘી જ્ઞાતિ ખાઈ શકે.
હા.
પણ છતાં આ લોકો શું કહેતા હોય છે કે ભાઈ આ ઘી ફક્ત વાલ્મીકી સમાજને વળેલું છે.
બરોબર. હમ
એટલે આ ગંધાતું હોય તો કોઈ ના ખાય,
હમ.
તમે એ ના ખાઈ શકો પટેલ એ ના ખાઈ શકે, પણ એ ગંધાતું છે એટલે એ જ ઘી જો ચોખ્ખું હોય તો સાહેબ પડાપડી થાય.
બરોબર. હમ હમ
અને હું એ એ જ પડાપડી ઊભી કરવા માગું છું, ભાઈ આ હજાર રૂપિયાના ઘીનું બે હજાર રૂપિયામાં આવવું જોઈએ, વેચાવવું જોઈએ. એનું કારણ છે માતાનો પ્રસાદ છે, એટલે ભંગારના ભાવમાં વેચવું પડે કેટલું વ્યાજબી?
હમ. બરોબર.
માતાનું સન્માન થવું જોઈએ ને, પ્રસાદનું સન્માન.
હમ હમ.
જે ગંગા જળ લઈ આવીએ છીએ ઠેઠથી પ્રયાગરાજથી ને ગંગા જ્યાં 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 જ્યાંથી ગંગા પસાર થાય ત્યાંથી આપણે બોટલ ભરતા આવીએ છીએ.
બ
કેમ, શા માટે? કે એનું મહત્ત્વ વધારીએ છીએ, એનું મહત્ત્વ આપણને ખબર છે.
હા.
અહીંયા તો મહત્ત્વ જ નથી રહ્યું. વાલ્મીકી સમાજ એ જેને મંદિરમાં પ્રવેશ નથી એ જ્ઞાતિને જ લઈ જવાનું. બોલો,
અ અમુક હશે ને પાછા વાલ્મિક ભાઈઓ કે જેને ઘી લેવું એ ના ગમતું હોય ને એવા હોય છે.
જો એક વસ્તુ તમને કહું, આ વાલ્મીકી સમાજના એવા પણ લોકો છે જેના લાખ રૂપિયા કરતાં વધારે પગાર છે, સચિવાલયમાં જોબ કરે છે, હવે વિચારો, એ સાથે મારે વાત થતી હોય, એ કહે છે રાધેશ્યામભાઈ અમારા આ અમે વિરોધ તમારા, હું તમારી સાથે અમે છીએ કે, પણ અમને આટલા પૈસામાં અમારા પરિવારોને જે મળે છે, ભલે અમે નથી લેવા જતા, પણ અમારા બાકીના ભાઈઓ તો લેવા જાય છે ને.
ઓહો હો. હા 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 હા.
એની પરિસ્થિતિ અમારા જેવી સરસ તો નથી જ ને.
બરોબર.
અને એનું આખું વરસ સુધરી જતું હોય, બે અઢી લાખ રૂપિયા મળી જતા હોય એક જણને, તો અમારે શું વાંધો ઉઠાવવો જોઈએ?
અચ્છા અચ્છા. હા.
અને અમારે તો આમે ગટર સાફ કરતાં કરતાં સારું કામ છે.
હમ. એ બધા સચિવાલયમાં છે.
એટલે અમુક લોકો સચિવાલયમાં, અરે ભાઈ આ તો પેલું અનામત નહીં
હા, અનામત ના લીધે ફાયદો રે એમના.
તો. હા, એ તો રે ને. હવે કોણે કહેતા કોણ નહીં હોય વિચારો સચિવાલયમાં.
હા હા, બરોબર છે.
અને આજે દિવસે દિવસે પગાર એટલા ઊંચા થતા જશે ને ધીમે ધીમે, જે જૂના છે એ લોકોની વાત છે, છતાં જોરદાર પગાર વધે.
અરે, જોરદાર પગાર વધે છે.
એટલે સવાલ એ નથી કે આ લેવું ગમે કે ના ગમે, ગમે જ નહીં, એમાં શું ગમવાના જેવું છે.
હમ.
એટલે ભાઈ આપણે દસની નોટ પડી હોય તો એ લઈ લઈએ છીએ,
હા, લઈ જ લેવાય એવું છે.
ખરી વાત કે નહીં? આ તો અઢી લાખ પડ્યા છે અને એમાં દાડિયા કામ કરે, આપણે શું લેવા દેવા?
ખરી હા. લેવાના બધા. દાઢીઓ કરી દાઢિયા ના દેવાના.
અરે આ આ તો શું છે ભાઈ, કેમેરામાં શીખવાડ રાખ્યું હોય ભાઈ આટલું બોલવાનું એમ કે ભાઈ હા અમે ખાઈએ છીએ ચોખ્ખું કરીને.
બરોબર.
એક પણ વિડીયો હજી સુધી શોધી આપો સાહેબ. હું ગયો હતો જ્યારે વાલ્મીકી સમાજના ઘરે, બે પેવા ભર્યા હતા, કાળું મેશ ઘી હતું, એને ચોખ્ખું કરીએ છીએ એવું નહોતું કહ્યું.
હા હા હા
રાવળવાસમાં ગયો હતો, ત્યાં લગભગ પચાસ જેટલા બેરલ પડ્યા હતા.
હા હા.
એ પણ પલ્લીના દસ દિવસ પછીની વાત કરું છું સાહેબ.
બરોબર.
સો રૂપિયામાં વેચ લોકો લેવા આવતા હતા. અને કોણ ખાતું હતું? જેમની ગાયો ભેંસોને ખાણમાં નહીં પેલું નાખીને આપે, એમાં ઘી નાખીને આપતા.
હમ હમ. બરોબર.
કે કે સો રૂપિયા એટલે સાવ મફતના ભાવમાં કહેવાય, કે માણસો તો ખાવું જ નથી અને એ તો ઈચ્છા પણ નહીં રાખે.
હમ હમ હમ
પાણી ચોખ્ખું થતું નથી સાહેબ ફિલ્ટર વગર.
હમ.
અને ફિલ્ટર એ દર વર્ષેમાં કે પેલી કે આ કેન્ડલ નાખો અને પેલી કેન્ડલ નાખો ત્યારે શુદ્ધ થાય.
બરોબર.
અને આ ઘી છે સાહેબ, ઘી કેવી રીતે થતું હશે?
હમ.
એટલે હવે
સારું, તો આ જાણવા માટે મેં ફોન કર્યો હતો કે હવે મારો બ્રેક ટાઈમ પડ્યો છે એટલે હવે જમી લઉં હું.
હમ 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 ના ના, જમો જમો.
પણ તો કાકા, યુટ્યુબ યુટ્યુબમાં આપડે મુકતા નહીં, આ તો ખાલી મેં તમને પૂછવા માટે જ ફોન કર્યો હતો.
ના ના, આમાં તમારું નામ નહીં આવે, નંબર નહીં આવે, પણ અવાજ બદલાઈ ગયેલો હશે.
હા.
આમાં શું છે, જે તમારા પ્રશ્નો છે ને સાહેબ, બીજાના પ્રશ્નો આ જ હોય છે. એટલે મૂકવામાં કે તમારું નુકસાન નથી, મારું એ નુકસાન નથી, પણ લોકો પાસે સાચી માહિતી જવી જોઈએ.
બરોબર, એવું હોય છે. હા હા. બરોબર.
ખબર પડી? નહીં તો આ તો કોણ કોને પૂછો તમે? લો, આજે સમજે મને પ્રશ્ન પૂછ્યો, એ તો તમારી પાસે માહિતી નથી કે એવી એવી ઇન્ક્વાયરી કાઉન્ટરે નથી કે તમે પૂછી શકો, અને તમારી પાસે વાલ્મીકી સમાજના નંબર નથી.
હમ. બરોબર. હા, હું તો ઓળખતો જ ના હો ને Rupal માં કોઈના.
હા હા, તમે તો ઓળખતા ને. હું તો ત્રણ વર્ષથી એક
હું તો દર્શન કરવા જવું એ ફરક બસ ખાલી.
એટલો જ એટલો જ એટલો જ ખરી વાત છે. એટલે ઓકે ભાઈ, નમસ્તે.
સારું તા કાકા.
હા,
હા, નમસ્તે. પણ યુટ્યુબ બધું વોઇસ વોઇસ ચેન્જ કરી કરજો.
એ બધું બધું કરી દઈશ. હા ભાઈ, ઓકે.
ઓકે.
હા, આખા જવાના દર્શન કરવા?
આ વખતે જવાનું.
બરાબર. તો મને એવા વિડીયો બનાવી આપો ને, એમની સાથે વાત કરું. હું તો જઈ શકતો નથી, તમે તો જઈ શકવાના છો.
હા હા હા. બર
તો વાલ્મીકી સમાજને પૂછો કે ભાઈ તમારું ઘી શુદ્ધ કઈ રીતે કરો છો એ મને બતાવશો વિડીયોમાં?
<laughs> એવું પૂછે એમ હું.
એમ કરીને ખાલી પૂછવામાં તો શું બગડી જાય છે? અને એને ખાનગી કેમેરામાં રેકોર્ડ કરજો.
હા કાકા.
જો સામે કેમેરો રાખશો ને તો એ નીચે નહીં બોલે.
હા હા હા.
તમને ખાનગીમાં રેકોર્ડિંગ કરતા ના આવડે તો મને શાંતિથી ફોન કરજો, હું તમને શીખા. અત્યારે તમારો લંચ ટાઈમ પૂરો થઈ ગયો ને?
હા, ના ના, લંચ ટાઈમ હવે થશે એટલે જમી લો ને.
હા, તો જમતે જમતે વાત કરો તો હું તમને
કામ નતું એટલે ફોન કરીએ કાકા.
એ હું તમને ટૂંકમાં સમજાવી દઉં કે ખાનગીમાં રેકોર્ડિંગ થાય છે, એને ખબર નહીં પડે સામેવાળાને.
હા, એ તો મને ખબર છે, પેલો પોકેટ કેમેરો આવે બધા આવે.
ના ના, તમારી પાસે જે મોબાઈલ છે એ જ મોબાઈલ વાપરવાનો. એમાં એક એપ્લિકેશન નાખવાની.
હા હા
એ એપ્લિકેશનના દ્વારા તમારો મોબાઈલનો સ્ક્રીન બંધ કરી દેવાનો અને એરોપ્લેન મોડમાં મૂકી દેવાનો.
હા
તમે એની સાથે જેટલી વાત કરશો ને એ રેકોર્ડ પણ ઓડિયો સાથે રેકોર્ડ થશે, વિડીયો સાથે.
હા. બરોબર. ઓ.
એટલે શું છે, પેલો માણસ દિલથી જે તે બોલવાનું છે એ બધું જ કહેશે તમને. એ એમાંય કહેશે ભાઈ અમારું ઘી હમણાં પેલો ભાઈ લેવા આવશે ને ખટારો આઠ વાગે નવ વાગે એ લઈ જશે, અમારે કંઈ કરવાનું નહીં હોતું.
હા હા, સારું.
પણ એ કેમેરો ચાલુ રાખશો તો આ નહીં બોલે.
ઓકે ઓકે, ચલો. સારું સારું સારું.
ઓકે ભાઈ, ચાલ, એ હા, જય માતાજી.
હા. જવા દે.
હવે આ પ્રોજેક્ટ તમે જોયો એટલે એ પ્રોજેક્ટ આરસીસી સિમેન્ટથી બનાવવાનો, પરમેનન્ટ બનાવવાનો, જેથી વારંવાર ખર્ચ ના કરવો પડે. ગમે એટલી પબ્લિક આવી હોય તો પણ એ ઘી કોઈના પગ નીચે નહીં આવે એવી શક્યતા મૂકી શકાય. પ્રશ્ન એ થાય કે હવે આ બનાવે કોણ, કોણ ખર્ચ કરે? પહેલો જવાબ એ હોઈ શકે કે ગામમાં મંદિર પણ છે, મંદિરનો ટ્રસ્ટ છે અને સરકાર એને ઓપરેટ કરી રહ્યું છે મંદિરને. તો મંદિર આ ખર્ચ કરવાનું કામ પહેલું ટ્રસ્ટ ઉપાડી શકે તો ટ્રસ્ટને આપી દઈએ. બીજું છે, જેમ રામ મંદિર બન્યું ત્યારે જે ખર્ચ થયો તે આખા ભારતના દરેક ભક્તોએ ભોગવ્યો છે, દરેકે પોતાનું દાન આપ્યું છે. તો એવી રીતે જો કરી શકાય, હું એક લાખ રૂપિયા ડોનેશન કરીશ અને જે જે ભક્તોને ઈચ્છા હશે તેને હું ફેસબુક દ્વારા જાણ કરીશ અને એ રકમ ડાયરેક્ટ મંદિરના ટ્રસ્ટમાં જમા થશે અને એ રીતે જે ભંડોળ ભેગું થશે એનાથી આવા ચોક બનાવી શકાય. શરૂઆત એવા ચોકની પ્રયત્ન કરશું કે જ્યાં બહુ જ ઘી અભિષેક થતું હોય અને એને બચાવવાનો પહેલો પ્રયત્ન કરશું. મારી શક્યતા પ્રમાણે પાંચ ચોક એવા બનાવવા જોઈએ કે જ્યાં આગળ બહુ જ ઘી આવે છે. ત્રીજો પ્રયત્ન એ છે, માનનીય અમિત શાહ ગૃહમંત્રી શ્રી, જેમને આ ગામને દત્તક લીધેલું છે, તો આશા રાખીએ કે એમના તરફથી પણ ડોનેશન મળી શકે, એ પણ ખર્ચ ઉપાડી શકે એવા છે કે વિકાસ કરી રહ્યા છે ગામનો પણ, તો એ પૈસા કદાચ અમિત શાહજી પણ આપી શકે છે, ત્યાંના ધારાસભ્ય રીટાબેન પણ આપી શકે છે. તો રસ્તા તો ઘણા છે પેમેન્ટ પૈસા લાવવા માટેના. હવે આ બનાવવાનું, જો ગામના ટ્રસ્ટી મંડળો, પલ્લી મંડળો રજા આપે કે ભાઈ આ પ્રોજેક્ટ સારો છે, ઘી અભિષેક પણ ગમે એટલું કરવું હોય તો પણ કરી શકાય, અને જે આ પાઇપ વાટે જે ઘી ગયું છે એને એ ઘીને અમે મોટર દ્વારા જેમ નીચેના ટાંકીમાંથી ઉપરની ટાંકીમાં લઈ જઈ શકીએ છીએ એવી રીતે એ ઘીને અમે બીજી ઘણી ટાંકી જે મૂકી હશે જરૂરિયાત પ્રમાણેની એ ટાંકીમાં ટ્રાન્સફર થશે.
આ ટ્રાન્સફર થયેલું ચોખ્ખું ઘી નવ્વાણું ટકા નેવું પંચાણું ટકા ચોખ્ખું હશે એવું મારું માનવું છે. આ ઘીને જેમ છાશ દૂધની કોથળીઓ હોય છે, ઘીની પણ કોથળી આવે છે, એવી રીતે એને પ્લાસ્ટિકના પેકમાં કિલો બબે કિલોના પેક બનાવી શકાય. આ પચાસ કરોડ રૂપિયાનું ઘી અભિષેક થતું હોય છે એવું મારું અનુમાન છે. તો આ પચાસે પચાસ કરોડનું ઘી એની વ્યવસ્થા શું કરવી, કોણે આપવું, તો એ ગામ અને ટ્રસ્ટી મંડળ, પલ્લી મંડળના સભ્યો નક્કી કરી શકે છે. પહેલો હક તો જેમ વાલ્મીકી સમાજનો છે એમને પણ આપી શકાય. તો ઘી આખરે ઘણું છે, કાદવ કીચડ થવાનું નથી, તો આ ઘી ઘણા ગરીબો સુધી પહોંચાડી શકાય, ઘણી આંગણવાડી સુધી પહોંચાડી શકાય. ગુજરાતની લગભગ દરેક આંગણવાડીમાં આ ઘી પહોંચાડી શકાય. ઘણા એવા સેવાભાવીઓ છે ગુજરાતમાં કે જેઓ શીરો બનાવીને હોસ્પિટલમાં પહોંચાડે છે, કેન્સરના દર્દીઓ માટે, પ્રસૂતા બહેનો માટે. તો એ લોકોને પણ આમંત્રણ આપી શકીએ કે ભાઈ આ અમારી પાસે ઘણું ઘી છે અને તમે એને તમારા યુઝ માટે એ તમારી સેવામાં અમારું ઘી વાપરશો. એટલે ઘી બચાવી શકીએ તો ઘણા ઉપાય છે. ઘી બચાવવા માટે મારો જે પ્રોજેક્ટ છે તે મેં કોમ્પ્યુટર દ્વારા બતાવ્યો. હવે તમને એ જ મેં થર્મોકોલથી પ્રોજેક્ટ બનાવ્યો છે, જેમ નાના બાળકો સાયન્સનો પ્રોજેક્ટ બનાવતા હોય છે, મેં પ્રોજેક્ટ બનાવ્યો છે, તો એ હવે હું બતાવીશ. જય જય વરદાઈ માતા.